કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ચાલી રહેલી ગરમીની લહેર આગામી ત્રણ દિવસ સુધી યથાવત રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે કચ્છમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં તાપમાન ત્રેતાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ ગરમીથી ખાસ કરીને બપોરના સમયે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ સુધી ગરમીથી રાહતની કોઈ શક્યતા નથી. જોકે આઠ દિવસ બાદ તાપમાનમાં ત્રણ ડિગ્રી જેટલો ઘટાડો થવાની શક્યતા છે, જે લોકો માટે થોડી રાહત લાવી શકે છે. હાલની પરિસ્થિતિમાં લોકોને બપોરે બારથી ત્રણ વાગ્યા દરમિયાન બહાર નીકળવાનું ટાળવું અને પૂરતા પ્રમાણમાં પાણી પીવાની સલાહ આપવામાં આવી છે. લોકો માટે જરૂરી સૂચનાઓ: હળવા રંગના અને સુતરાઉ કપડાં પહેરવા, બહાર નીકળતી વખતે છત્રી, ટોપી કે સ્કાર્ફનો ઉપયોગ કરવો, ડિહાઇડ્રેશનથી બચવા ઓઆરએસ, લીંબુ પાણી, છાશ કે નાળિયેર પાણી જેવા પાણીનું સેવન કરવું, બાળકોને વૃદ્ધોની વિશેષ કાળજી રાખવી, કારણ કે તેઓ ગરમીથી વધુ અસરગ્રસ્ત થઈ શકે છે.
માહોલ તો જોવા જઈએ તો છેલ્લા અત્યારે સાત આઠ દિવસથી ગરમીનો પ્રકોપમાં વધારો થઈ રહ્યો છે. તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. છેલ્લા સાતથી આઠ દિવસની અંદર મને લાગે છે અત્યારે તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેટલો પારો અત્યારે ગરમીનો ચડેલો છે. સરકારે પણ ઓરેન્જ એલર્ટ અત્યારે જાહેર કર્યો છે. લોકો ગરમીના તાપથી બચવા માટે આપણે જોઈએ તો લીંબુ શરબત છે કે અન્ય ઠંડા પીણાઓ પણ પીતા જોવા મળતા હોય છે. અને ખાસ કરીને જ્યારે બપોરના ટાઈમે એકદમ અઢીથી ત્રણ વાગે ત્યારે રોડ રસ્તાઓ એકદમ ખાલી થઈ જતા હોય છે. લોકો કામ સિવાય બહાર નીકળવાનું પણ પસંદ કરતા નથી, કેમ કે અત્યારે તાપ ઘણું છે.
લાખ લાખ અભિનંદન. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીજ સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર રમેશ રામજી મહેશ્વરી, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના માંડવી તાલુકા પ્રમુખ અમિતભાઈ સામંત સંગાર. આપશ્રીની ઉપરોક્ત ગૌરવવંતા પદ પર વરણી થતા અમો સૌ આનંદ સાથે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આપ ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરો તેવી મંગલમય શુભેચ્છાઓ. શુભેચ્છક નિમિતા કુમારી સિંઘ, રાષ્ટ્રીય પ્રેસિડેન્ટ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, ન્યૂ દિલ્હી. ચંદ્રપ્રકાશ, રાષ્ટ્રીય સેક્રેટરી, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, ન્યૂ દિલ્હી. યશ ઠાકોર, રાષ્ટ્રીય સિનિયર ઓફિસર, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, ન્યૂ દિલ્હી.
આરોહી, રાષ્ટ્રીય ફરિયાદ એક્ઝિક્યુટિવ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન, ન્યૂ દિલ્હી.